કચ્છ-મોરબી લોકસભા સીટ ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ નામાંકન ભર્યું. કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ રોડ શો બાદ જાહેર સભા યોજી હતી અને ત્યારબાદ કચ્છ કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ રજૂ કરવા પહોંચ્યા હતા. વિનોદ ચાવડાએ કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ અને વિધાનસભાના ધારાસભ્યોની હાજરીમાં કલેક્ટર સમક્ષ પોતાની કચ્છ લોકસભા બેઠક માટેની દાવેદારી નોંધાવી હતી. વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે પછાત ગણાતા કચ્છ જિલ્લો આજે દેશની અંદર અગ્રેસરનો જિલ્લો બન્યો છે, જેનો શ્રેય સવાયા કચ્છી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાય છે. કચ્છ જિલ્લો ઉદ્યોગ, ડેરી, પ્રવાસન અને કૃષિ ક્ષેત્રે આગળ વધ્યું છે. પાર્ટીએ ત્રીજી વખત ટિકિટ આપી છે ત્યારે 10 વર્ષમાં લોકોનો પણ સાથ સહકાર મળ્યો છે. પાર્ટીએ જ્યારે ત્રીજી વખત ભરોસો મૂકીને કચ્છની જનતાની સેવા કરવાની તક આપી છે. આજે પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં રોડ શો અને જાહેર સભા યોજ્યા બાદ આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. જે પ્રમાણે કચ્છની જનતાએ 10 વર્ષ માટે સહકાર આપ્યો છે તે પ્રમાણે આગામી 5 વર્ષ માટે પણ હું કચ્છની જનતાનો સહયોગ માંગુ છું. આજે રોડ શો અને જાહેર સભામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલ તમામ કાર્યકર્તાઓ અને પ્રજાનો હું આભાર માનું છું.
અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલ સાહેબની ઉપસ્થિતિની અંદર જ્યારે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું ને હજારોની સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ અને જનતા જોડાણી હતી. ભવ્ય સભાનું પણ આયોજન થયું હતું અને જેમાં પણ જોયું કે હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ત્રીજી વખત મને તક આપી છે અને કચ્છની જનતાનો જ્યારે સેવા કરવાનો અવસર આપ્યો છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી વતી ઉમેદવાર તરીકે મેં આજે નામાંકન ભર્યું છે. અને તમારા બધાના માધ્યમથી હું કહીશ કે જનતાએ 10 વર્ષ મને પ્રેમ આપ્યો છે અને 5 વર્ષ માટે પણ હું એમનો સહકાર માંગુ છું. આપ સૌનો આભાર, ધન્યવાદ. જે પ્રમાણે સમગ્ર છેલ્લા એક વર્ષથી ગુજરાતની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ રાખીને અનેક કાર્યકર્તાઓ અન્ય પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. કચ્છની અંદર પણ આજે અનેક કાર્યકર્તાઓ અન્ય પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાણા છે ત્યારે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી હું એમનું સ્વાગત કરું.